જી હાલમાં જ ચૈતર વસાવે મંત્રી પદને નિવેદન કર્યું છે આપ શું કે કપાક આપવું પડે જો ચૈતર વસાવા એના અનેક એના પર જે ગુના થયેલા છે ગમે તેની સાથે ઝઘડો કરવાનો ગમે તેને મારી દેવાનો સરકારી કર્મચારી હોય કે બીજા અન્ય અધર્સ પાર્ટીના લોકો હોય ગમે તેને એની સાથે ઝઘડો કરવાનો આ એના પહેલાં તો એના શોભામાં આ એનો સુધારો સ્વભાવ સુધારો જોઈએ એક ધારાસભ્ય તરીકે ગમે તેની સાથે ઝઘડો કરવો એ યોગ્ય નથી અને એ ગુના કરે છે અને ઓગણીસ જેટલા ગુના એના પર નોંધાયેલા છે એના કારણે પોલીસ ફરિયાદ થાય ને પોલીસ ફરિયાદ થાય એટલે જેલમાં જવું પડ્યું આવા વિવિધ પ્રકારના ગુના હોવા છતાં પણ એના જે કાર્યકર્તાઓ એ પ્રકારના નિવેદનો એવું કરે કે ચૈતરભાઈને છોડી મૂકો નહીં તો પોલીસ સ્ટેશનનો ઘેરાવો કર્યો છું કલેક્ટર કચેરીનો ઘેરાવો કર્યો છું આસપાસના તાલુકાના જિલ્લાના લોકો છોટાઉદેપુરથી માંડીને અલગ અલગ ટ્રાઇબલ તાલુકામાંથી લોકો આદિવાસીઓ લાકડીઓ ભાલાઓ ધારિયા પાડિયા બધું લઈને તૂટી પડશે આ પ્રકારના એમના દેવાભાઈ કરીને એક મોટા કાર્યકર્તા છે ચૈત્રભાઈના ખાસ એણે સ્ટેટમેન્ટ આપ્યું બીજા લોકો પણ સરકાર વિરુદ્ધનું અધિકારીનું વિરુદ્ધનો આડેધડ સ્ટેટમેન્ટ આપે તે સ્વાભાવિક છે કે એની કોર્ટ પર અસર પડી અને કોર્ટે એને જામીન ના આપ્યા ને એને એંસી દિવસ સુધી જેલમાં રહેવું પડ્યું અને જેલમાંથી છૂટ્યા પછી જાત જાતના આક્ષેપ કરે કે મનસુખભાઈ મને ફિટ કર્યો હમણાં હમણાં પાછું સ્ટેટમેન્ટ એવું ચાલુ કર્યું કે ભાજપના લોકો મને કેબિનેટ મંત્રી બનાવવા માટે ઓફર કરી પણ મેં ઠુકરાવી પૈસાની ઓફર કરી પણ મેં ઠુકરાવી દીધું આ તદ્દન ગપગોળા ફેંકે છે વાહ્યત વાતો કરે છે ભારતીય જનતા પાર્ટી એ કોઈ ઓફર કરી નથી પણ લોકસભાની ચૂંટણી પહેલાં ખુદ ચૈતરભાઈ અમારા ભારતીય જનતા પાર્ટીના કેટલાક આગેવાનો જે ઝગડા તાલુકાના આગેવાનો હતા અને કેટલાક અમારા નર્મદા જિલ્લા આગેવાનો હતા એ આગેવાનો સાથે અમારા પ્રદેશના મોવડીઓ સમક્ષ પ્રદેશના નેતા સમક્ષ એ ત્યાં ગયા હતા અને એને એને જે પણ માગણી કરી હશે મંત્રી પદની માગણી કરી હશે અથવા તો જે પણ કોઈ શરત મૂકી હશે પણ પાર્ટીના નેતાઓએ સ્પષ્ટ કહી દીધું ચૈતરભાઈને કે તમારે આવવું હોય તો કોઈ પણ શરત વગર તમે આવો તમારા વિસ્તારના કામો થશે એ અમારી જવાબદારી બાકી બીજી કોઈ પ્રકારની એમની જે ઓફર ને પાર્ટીના લોકોએ ગણકારી ગણકારી પણ નથી એટલે આ તો ખોટે ખોટા ગપ્પા મારે છે કે મને ભારતીય જનતા પાર્ટીએ કેબિનેટ મંત્રીને ઓફર કરી અને એમ કે મારે ભાજપમાં જવું જ નથી એમ કે છે પણ જવું નથી તો તું ગયો શું કામ ભાઈ કોઈ નાનો છોકરો હતો ધારાસભ્ય છે ને પોતે કબૂલ કરે કે મને રેસ્ટ હાઉસમાંથી ભાજપના લોકો લઈને ગયા પ્રદેશના નેતાઓ સમક્ષ આ બધી એ તારી ઈચ્છા હશે ને એની ઈચ્છા હશે તો ને એક નહીં ત્રણ ત્રણ વખત સુધી એ મિટિંગ કરી પ્રદેશના નેતા સમક્ષ અને એને જે ઓફરો કરી છે એ કારણ કે મારાથી મર્યાદા છે કહી ના શકાય અને એ આપણી પાસે એવું કોઈ ચોક્કસ પ્રૂફ ન મળે કે જે તે વખતે અમારો મારો કોઈ એમની જેમ એમના કાર્યકર્તાનું બધી બાબતનું રેકોર્ડિંગ કરવાનું એ અમારો સ્વભાવ પણ નહીં પણ એ ગયો નક્કી લોકસભાની ચૂંટણી પહેલાં અમારા પ્રદેશના નેતા સમક્ષ એ ગયા છે અને ભાજપમાં જોડાવા માટે એને કેટલીક શરતો મૂકી હતી પણ પાર્ટીએ બહુ સ્પષ્ટ ના પાડી હતી કે વગર શરતો વગર આવો આ તમારા વિસ્તારના કામો થશે આ બીજા બધા લોકો આવે છે કોંગ્રેસના લોકો આવે બીજી પાર્ટીના લોકો આખા ગુજરાતના આખા દેશમાંથી જેની સત્તા છે ને જેને કામ કરે છે તેવા લોકો આવે તો તે રીતના એ વગર સતત તમે આવો આ સિવાય બીજું કશું નથી તમારા પાર્ટીના કયા નેતા એવા છે જેમને ભાજપમાં લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે આમાં હું છે ધારાસભ્ય છે એટલે કોઈને કોઈ રીતના કેટલાક ધારાસભ્યો પણ એમના નજીકમાં હોય બીજા પાર્ટીના આગેવાનો હોય એમના પણ કોકના કોકના કોઈ અંગત સંબંધો હોય અથવા અથવા તો કોઈક જૂના પુરાના સંબંધોના કારણે આ બધા લોકો સમક્ષ ચૈતરભાઈ પ્રયાસો કર્યા છે ભાજપમાં આવવા માટે અમારા ભાજપના લોકો આવા માટે પ્રયત્નો નથી કરતા પણ એણે જે તે સમયે પ્રયત્નો કર્યા ભાજપમાં આવવા માટે અને મોટી શરત કરી હતી કેબિનેટ મંત્રીની માગણી કરી હતી અને બીજે ઘણી બધી માંગણી કરી છે અને પાર્ટીએ કોઈ એની શરત સ્વીકારી નથી એટલે બધી ખોટે ખોટા આક્ષેપ મૂકે છે કે ભાજપ વાળા મને લઈ ગયા હતા અને કેબિનેટ મંત્રી બનાવતા હતા ભાઈ ભાજપને એવું કોઈ જરૂર નથી એમને એમ આવો તો વગર શરત વગર આવો તમે ને ભવિષ્યમાં શું લાગે ચિતર વસાવા ભાજપમાં પ્રવેશ કરશે મને નથી લાગતું જે પ્રકારના એ સ્ટેટમેન્ટ મૂકે છે અને ભાજપને ગાળો દે અને ભાજપ સરકારને ખોટી રીતના બદનામ કરે છે ચિતરે છે અને જે વધુ પડતી સરકારના વિરુદ્ધમાં જે બોલે છે એ એ જોતાં મન નથી લાગતું કે ભાજપમાં એ આવે